જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું Unified Pension Scheme યોજના, જે કેન્દ્ર સરકારે, એટલે કે એનડીએની જે કેન્દ્ર સરકારે છે, ગઈકાલે એટલે કે 24/8/2024ના રોજ Unified Pension Scheme યોજના માટેની જાહેરાત કરી છે. તો આ Unified Pension Scheme યોજના શું છે, તો તેના વિશે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. જે સરકારી કર્મચારીઓ માટે મળવાપાત્ર પેન્શન છે, તો કેટલું મળશે, કઈ રીતનું છે, તો તેના વિશે ડિટેલમાં જાણીશું. તો Unified Pension Scheme યોજના કેન્દ્રની એનડીએ સરકારે સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપી છે. નવી પેન્શન યોજના એનપીએસમાં સુધારાની માંગ પર ઘણા વખતથી આંદોલનો થયેલા છે મિત્રો, અને તેના માટે ઘણા કર્મચારીઓએ આંદોલનો અને અલગ અલગ એમનો વિરોધ રજૂ કર્યો હતો. તો આના ધ્યાનમાં લેતા સરકારે Unified Pension Scheme યોજનાને મંજૂરી આપી છે. આનો ઉદ્દેશ્ય સરકારી કર્મચારીઓને નિશ્ચિત પેન્શન, પારિવારિક પેન્શન અને નિશ્ચિત લઘુત્તમ પેન્શન આપવાનો છે. નવી પેન્શન યોજનામાં સુધારા માટે ડૉક્ટર સોમનાથ કમિટીની રચના કરવામાં આવી હતી અને આ કમિટીએ વિસ્તૃત ચર્ચા કર્યા બાદ રિપોર્ટ રજૂ કર્યો હતો. 24 ઓગસ્ટ શનિવારે કેન્દ્રીય કેબિનેટ બ્રીફિંગ વિશે માહિતી આપતા કેન્દ્રીય માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કેબિનેટની બેઠકમાં ઘણા નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં Unified Pension Schemeની જાહેરાત કરવામાં આવી છે. નોકરી બાદ મળતા પેન્શનને ધ્યાનમાં રાખીને આ યોજના અમલમાં લાવવામાં આવી છે. વિશ્વભરના દેશોમાં કઈ યોજના છે તેને જોયા બાદ આ કમિટીએ UPS સ્કીમની ભલામણ કરી છે. કેબિનેટે આ સ્કીમને મંજૂરી આપી દીધી છે. કર્મચારીઓ તરફથી નિશ્ચિત રકમની માંગ કરવામાં આવી રહી હતી. તેમણે માહિતી આપતા જણાવ્યું કે પેન્શન ધારકોને 50% નિશ્ચિત પેન્શન આપવામાં આવશે. નિવૃત્તિ પહેલાંના 12 મહિનાના સરેરાશ મૂળ પગારના, એટલે કે બેઝિક સેલેરીના 50% હશે. આ પેન્શન 25 વર્ષની સેવા કર્યા બાદ જ મળશે. એનપીએસની જગ્યાએ હવે યુપીએસસી છે. તો અહીં તમે મિત્રો જોઈ શકો છો, જે આપણે વાત કરી એસ્યોર્ડ પેન્શન એટલે નિશ્ચિત, જે ક્યારે કે નોકરીના એવરેજ તમારે મતલબ કે 25 વર્ષ નોકરી કરેલી હોવી જોઈએ. તો જેમાં જે 12 મહિના પહેલાં, મતલબ કે તમારે રિટાયરમેન્ટ થવાના 12 મહિના પહેલાં, 12 મહિના પહેલાંના જે પગાર હશે, એના જે બેઝિક પગાર, તો એના 50% તમને મળવાપાત્ર છે. Proportionate for lesser service period up to minimum of 10 year of service. તો એમને પણ જે lesser service period up to minimum of the 10 year of service, તો એમના માટે પણ મિત્રો રાખેલું છે. હવે એશ્યોર્ડ ફેમિલી પેન્શન, તો 60% of pension of the employee immediately before her his dying. તો મતલબ કે જ્યારે પેન્શનર જ્યારે ડેથ થઈ જાય તો તેના ફેમિલીને જે તેને પેન્શન મળે છે તે તેના 60% મળવાપાત્ર છે. એશ્યોર્ડ મિનિમમ પેન્શન, તો 10,000 per month of superannuation after minimum 10 year of the service. તો કે જે 10 વર્ષ નોકરી કરી છે અને એમણે રિઝાઇન આપી દીધું છે અથવા તો કોઈ પણ કારણોસર એમણે નોકરી છોડી દીધી, તો એમને પણ 10 વર્ષ જેને સર્વિસ છે તો એમને 10,000 મહિનાના મળશે, મતલબ કે ફિક્સ કરી દીધું છે. ઇન્ફ્લેશન ઇન્ડેક્શન, જે પ્રમાણે મોંઘવારી ભથ્થા એ પ્રમાણે પણ મળવા પાત્ર છે. On assured pension as assured family pension and assured minimum pension dearless relief based on All India Consumer Price Index for the industry workers AICPI IW as case of service employee. તો જે પ્રમાણે મોંઘવારીની જે વધઘટ થાય એના પ્રમાણે મળવાપાત્ર છે. હવે વાત કરીશું lump sum payment of superannuation in additional of gratuity, 1/10 of monthly emolument pay plus DA on the date of superannuation for the every complete 6 month of service. This payment will not reduce the quantum of assured pension. તો જે છે પગાર, તો એનાથી નીચે 10,000 જે નક્કી કર્યું છે, મતલબ કે 10 વર્ષ નોકરી કરી છે અને એના પછી જે તો 10 વર્ષ 10,000 તો મિનિમમ મળવા પાત્ર છે. તો મિત્રો, આજે પેન્શન કેન્દ્ર સરકારે લાગુ કરી છે તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.